ડીસા ખાતે આવેલી સરકારી કચેરીઓમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું, જેમાં મોટાભાગની સરકારી કચેરીઓમાં ફાયર સેફટીના કોઈપણ પ્રકારના સાધનો નહોતા, તો કેટલીક સરકારી કચેરીઓમાં ફાયર સેફટીના સાધનો તો હતા, પરંતુ તેને એક્સપાયર ડેટ થયાને આજે પાંચ વર્ષ જેટલો સમય થઈ ગયો છે. રાજકોટમાં આવેલી ગેમ ઝોનમાં જે આગની ઘટના બની હતી તેમાં અનેક લોકોના મોત નીપજ્યા છે. આ ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફ્ટી ડિપાર્ટમેન્ટ દ્વારા ઠેર ઠેર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ છે કે નહીં તે તપાસ શરૂ કરવામાં આવી છે. પરંતુ આ બાબતે બનાસકાંઠા જિલ્લામાં ડીસા ખાતે આવેલી મામલતદાર કચેરી કે જ્યાં રોજના અસંખ્ય અરજદારો પોતાના નાના મોટા કામકાજ માટે આવતા હોય છે, મામલતદાર કચેરીનું ફાયર સેફ્ટી બાબતે રિયાલિટી ચેક કરવામાં આવ્યું અને જે ફાયર સેફ્ટી માટે સાધનો મૂકવામાં આવ્યા હતા તે વર્ષ બે હજાર ઓગણીસમાં મૂકવામાં આવ્યા હતા અને તે વર્ષ બે હજાર વીસમાં પૂર્ણ થઈ ગયા છે. આજે ફાયર સેફ્ટીના સાધનોના પૂર્ણ થયાને પાંચ વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાં પણ હજુ સુધી એક પણ ફાયર સેફ્ટીના સાધનો બદલવામાં આવ્યા નથી, જેના કારણે ફાયર સેફ્ટી બાબતે મામલતદાર આટલી મોટી સરકારી કચેરી હોવા છતાં પણ ફાયર સેફ્ટી બાબતે પોકળ સાબિત થઈ રહી છે. ડીસા ખાતે આવેલી સિંચાઈ વિભાગની ઓફિસ ખાતે આ સિંચાઈ વિભાગની ઓફિસ બનાસકાંઠા જિલ્લાની સૌથી મોટી ઓફિસ છે અને અહીં રોજના અસંખ્ય લોકો અહીં પોતાના સિંચાઈ માટેના કામકાજ માટે આવતા હોય છે, પરંતુ ઓફિસમાં એક પણ જગ્યાએ ફાયર સેફ્ટીના સાધનો મૂકવામાં આવ્યા નથી તેવું સામે આવ્યું હતું. તો આ સરકારી કચેરીઓમાં જો કોઈ કારણોસર આગ લાગી અને કોઈની જાનહાનિ જાય તો તેના માટે જવાબદાર કોણ? અહેવાલ દરગાજી સુદેસા, બનાસકાંઠા.
ઓકે, શું નામ તમારું?
મારું નામ સોલંકી સંજય છે અને હું ડીસાનો જ વતની છું. મૂળ માલગઢ ગામથી આવું છું. આપણે તંત્રમાં વારંવાર જોવા જઈએ ત્યારે ખૂબ નિષ્ફળતાઓ જોવા મળે છે. તંત્ર એટલું બેદરકાર છે કે કોઈ જ પ્રકારની સેફ્ટી આપતું નથી. આપણે વાત કરીએ પ્રમાણે કે આ ભાઈ રાજકોટની અંદર, પછી તક્ષશિલા સુરતની અંદર, પછી મોરબીમાં જે પુલ તૂટી ગયો, આ હરણી તળાવવાળી ઘટનાઓ, બધી ઘટનાઓ ફાયર સેફ્ટીના કારણે નહીં, અભાવના કારણે થાય છે. જો અહીંયા સેફ્ટી હોત તો આટલી બધી જાનહાની થાત નહીં, અને તંત્ર જો એના પછી સજાગ હોત તો આ બધી જે તકલીફો, મુશ્કેલીઓ, આપણા જે નાના નાના ભૂલકાઓ જેમનો કશું વાંક જ નથી, જે પોતાનો એન્જોય કરવા ગયેલા હોય ને પોતાને જાનનો ગુમાવવો પડ્યો હોય, આવી તકલીફના કારણે જો સમાજમાં તકલીફ થતી હોય તો તંત્ર બેદરકારીના કારણે તંત્રએ નોંધ રાખવી જોઈએ છે કે કયો આપણે ડીસાની વાત કરીએ તો ડીસાના મામલતદાર વિભાગમાં તમે જોઈ શકો છો કે અહીંયા પણ બે હજાર ઓગણીસમાં લગાવેલું છે અને બે હજાર વીસમાં પૂરું થઈ ગયું છે. આ એનું પૂરું થઈને પાંચ વર્ષ થઈ ગયા છે, છતાં બી એને કોઈ કાળજી લેતું નથી. આટલું આપણું તંત્ર બેદરકાર છે.
જ્યારે આવી ઘટનાઓ બને તેના પછી જ સરકાર સરકાર સફાળી જાગે છે, તેમજ પછી જ તપાસના આદેશ આપે છે. તો આજે જે ઘટના ઘટી તેને ધ્યાને લઈ અને સરકારશ્રીને દર મહિને વિઝિટ કરવી જોઈએ અને વિઝિટ કરી છે કે કેમ અને કેમ વિઝિટ કરતા નથી તે ખૂબ જ ગંભીર બાબત છે. તો જ્યારે તમામ જે લોકોની સેફ્ટીને કારણે તમામ જગ્યાએ સરકારી હોસ્પિટલો હોય કે લાઇબ્રેરી હોય, ટ્યુશન ક્લાસ હોય, તમામ જગ્યાએ સરકારને તાત્કાલિક સેફ્ટી કરવી જોઈએ અને આ ગંભીરતાથી પગલાં લેવા જોઈએ. હું બાબુભાઈ ચૌહાણ, પારડી સરપંચ. જ્યારે રાજકોટમાં ગેમ ઝોનની અંદર જે ભીષણ આગની ઘટના ઘટી છે તે ખૂબ જ ગંભીર બાબત છે અને તેત્રીસ જેટલા મૃત્યુ મૃત્યુ પામ્યા છે લોકો, જ્યારે ફાયર સેફ્ટીના અભાવે આ લોકોને જીવ ગુમાવવા પડ્યા છે. તો આજે ડીસાની વાત કરીએ તો ડીસામાં તમામ હોસ્પિટલો તમામ હોસ્પિટલો, આઈસીયુ, ટ્યુશન ક્લાસ તેમજ તમામ સરકારી કચેરીઓની અંદર જે આ ફાયર સેફ્ટીના અભાવ છે કે ત્યાં પછી છે તે તપાસ તાત્કાલિક થવી જોઈએ અને સરકાર શ્રી દ્વારા તમામ તપાસ કરવામાં આવે અને તમામે તમામ જગ્યાએ ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ કરવી જોઈએ.